bhavnagarના વરતેજના નવા ગામ ખાતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા માનવ ગરિમા યોજના હેઠળ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તંત્ર લોકોને કયા આધાર પુરાવા લાવવાની છે તેની અધૂરી જાણકારી તંત્ર દ્વારા આપવામાં આવી હોવાને કારણે લાભાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને લાભાર્થીઓને ફક્ત આધાર કાર્ડ સાથે લાવવાનો મેસેજ મળ્યો હતો. અને જ્યારે લાભાર્થીઓ દ્વારા ટૂલ કીટ લેવાના સમયે આયોજકો દ્વારા રેશન કાર્ડ વગર ટૂલ કીટ ન આપવાનું કહેતા ભારે હોબાળો મચી ગયો હતો. ત્યારે મીડિયાના માધ્યમથી અધિકારીશ્રીઓ સાથે રૂબરૂ અને ટેલિફોનિક વાતચીત કરી અને રેશન કાર્ડ વગર લાભાર્થીઓને ટૂલ કીટ મળી રહે તેવી વ્યવસ્થા કરી નિરાકરણ કરવામાં આવ્યું હતું અને દરેક લાભાર્થીઓને મીડિયા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
મારું નામ દીપક જોગદિયા છે અને હું આ તો હે આ સો એટલે અમે આ લાઈનમાં ઊભા હતા, પણ ટોકન નંબર મારી પાછળના જે છે, મારો 36 નંબર આવ્યો છે અત્યારે, અને મારી પાછળના જે હતા એને 24 ને 25 ને એવી રીતે આ લોકોની બેદરકારી છે ફૂલ, અને ઊંધા ટોકન નંબર આપે છે, બરોબર, અને પબ્લિક ને ગુમરાહ કરે છે. આ પ્રશાસન સરકારને મારે એક જ રાય છે કે ભાઈ તમે આ વ્યવસ્થા જાળવી રાખો અને આ વ્યવસ્થિત તમે આ બધાના પબ્લિકને સુવિધા આપો, બરોબર છે. નકર પછી અમારે આંદોલન ઉપર ઉતરવું પડશે. અમે સામાજિક નાગરિક છીએ, બરોબર.
બરોબર. અત્યારે સવારના 9 વાગ્યાના લાઈનમાં ઉભા છે અને અત્યારે એમ કે છે કે હવે ટોકન નંબર આપીએ, બરોબર. હવે ટોકન નંબર આપ્યા તો ટોકન નંબર પ્રમાણે કોઈના વારા નથી આમાં આવતા, તો શું કરવાનું હવે? આ બધા સવારના 9 વાગ્યાના ભૂખ્યા તરસ્યા અહીંયા ઉભા છે.
જયારે રેશન કાર્ડ નહોતું તો અમને ઠેઠ રંઘોળા રેશન કાર્ડ લેવા રેશન કાર્ડ લઈને આવ્યા, રેશન કાર્ડ લઈને આવ્યા તો કે હવે ટોકન નંબર.
એમને ખાલી આધાર કાર્ડ લઈને આવો એટલો જ ફોન કરીને કીધું ને તોય ખાલી આધાર કાર્ડ એમ નહીં કે બધા ડોક્યુમેન્ટ લઈને આવજો, તમારે જોતું હોય તો બધા ડોક્યુમેન્ટ લઈને તો આવવું જો, એટલું તો કેવું બોલી શકે ને, ખાલી આધાર કાર્ડ લઈને આવજો એટલું જ કેવું ને.
અને જે કોઈ જાતની વ્યવસ્થા છે જ નહીં.
ફોન કરીને એટલું નથી કહેતા કે બધા ડોક્યુમેન્ટ લઈને આવજો, ખાલી આ નંબર આ નંબર કઢાવવાનો.
એક તો તડકે દોઢ દોઢ કલાક વારામાં રહી, વારો આવે તો કે હવે તમે ઓલી લાઈનમાં જાઓ, એ લાઈનમાં જઈ ત્યાં દેખાડી તો કે તમે હવે આ લાઈનમાં જાઓ, નકરા અમારે હું આ લાઈનમાં ને આ લાઈનમાં ધક્કા જ ખાવાના.
કે હવે તમે જેને ફોન કરો એને પેલા એમ કીધું ફોન આવ્યો હતો અને હવે કે જેને જ્યાં ફોન કર્યો એને ફોન કરો.
અહીંયા જો, અહીંયા અહીંયા બોલો ફોન.
હવે એ નંબર કઈ આમાં કઈ ગયા હોય?
ના ના, એ નંબરમાં લાગતો જ ના, એ ફોન જ બંધ.